અમારો એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની. હવે બસ થયું, રૂક જાઓ ભાજપ.
અકલ્પનીય અદ્ભુત નજારો. આ તમારી ફ્લેશ લાઈટો. વાહ વાહ વાહ, અદ્ભુત ઐતિહાસિક. છેલ્લા 100 વર્ષના ઇતિહાસમાં ક્યારે ચારે બાજુ ભગવો લહેરાતો હોય.
સભામાં એ જ નિર્ણયો છે કે આ સામાજિક લડત છે એ એક યા બીજી સ્વરૂપે ચાલુ રહેવાની છે. સમગ્ર પ્રજા વર્ગને ભારત દેશના હિતમાં, ધર્મ રક્ષા માટે, દેશની રક્ષા માટે આમાં અમે જોડવાના છે. અમારો એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની. હવે બસ થયું, રૂક જાઓ ભાજપ. આ સૂત્ર સાથે સવારના 7 વાગ્યાથી સમગ્ર ક્ષત્રિયાણી બહેનો અને સમગ્ર ભારતની નારી શક્તિ મતદાન માટે ઉમટી પડવાની છે અને 100% મતદાન કરો એવો અમારો સંકલ્પ છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એના માટેની પણ અમારી અપીલ છે.
બોલો સોમનાથ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, આશાપુરા માત કી. આ લોકોને એવું હતું કે પાછા ભેગા થયા એટલે આ સરખા રહેશે નહીં, પણ 7 લાખ ભેગા થયા, પાછા આવ્યા, સરકારે અમને બોલાયા. કેમ કે સરકાર ગભરાઈ, મોટા સાહેબે ગભરાઈ ગયા છે. એ જે દાઢીવાળા છે ને, મારા જેવી દાઢીવાળા મોટા સાહેબ, એ ટેન્શનમાં છે. કાલે તમે એમનો અભ્યાસ કર્યો? કાલે અભ્યાસ કર્યો તો એમના ચહેરા પર નૂર ઉડી ગયું. મૂડમાં નહોતા. આણંદ ઉતર્યા તો આગળના દિવસે આપણે સાહેબનો જે ડોમ હતો ને, આપણું જે પાર્કિંગ હતું, આપણું જેટલું પાર્કિંગ હતું ને એટલી જ સાહેબની સભા હતી અને આપણું સંમેલન એનાથી 3 ગણું હતું. અને ભેગી કરેલી ભીડ નહોતી. આપણે એસટીઓ નથી મૂકી, આપણા ટ્રેક્ટર નતા મૂક્યા, આપણા લક્ઝરી નથી મૂકી. મને ખબર પડી કે સાહેબે જામનગરમાં સભામાં વસ્તી આવે એના માટે અહીંયા કોઈક કંપની છે એના મજૂરોને બોલાયા. અને તમને નવાઈ લાગશે, એક વાત કરું, તમે જામનગરમાં નહીં સાંભળી હોય. પેલા ભીડ ભેગી કરવા માટે 500 રૂપિયા આપતા હતા અને ફૂડ પેકેટ. ક્ષત્રિય સમાજના કારણે, આપણી બીખના કારણે ભાવ 3000 રૂપિયા થઈ ગયો, 3000. સારું છે ને, મજૂરો બિચારા આપણને આશીર્વાદ આપશે તો સારું થજો ક્ષત્રિય સમાજનું કે ભાવ 100 ગણો સીધો વધી ગયો.
એટલે સાહેબને હું પ્રશ્ન પૂછું છું, ટિકિટ ના કાપી, આપણે માંગણી કરી, આપણે તો ત્યાં સુધી બોલ્યા કે પશા કાકાને રવા દો, મારે કાકીને ટિકિટ આપો, મારા કાકીને ટિકિટ આપો. અને તમે ભાજપ વાળા એવું કહો છો કે મહિલા સશસ્ત્રીકરણ, 33% મહિલા અનામત, તો અમારો ક્ષત્રિય સમાજ, અમે રમજુબાન બધાએ કીધું, ત્યાં જયારે સરકારને અમને બોલાયા ત્યારે એમને કીધું કે અમે તમને સાંભળવા બોલાયા. ક્યારે બોલાયા? જ્યારે 7 લાખ ભેગા થયા ત્યારે. લોકશાહીમાં મત એ જ શસ્ત્ર, લોક સંગ્રહ કરજો. મને આનંદ થાય છે આજે કે અહીંયા સ્ટેજ ઉપરથી જાહેરાત થઈ કે ભાઈ આ સમાજે ટેકો આપ્યો, આ સમાજે ટેકો આપ્યો, આ સમાજે ટેકો આપ્યો. અરે હજુ સમાજ, તમામ સમાજોને ક્ષત્રિયો ઉપર ટેકો છે. તમને બાપુ કે છે, તમારે બાપુ બનવાનું છે, તમારે બાપુ બનવાનું છે. સમાજ સાથે છે. અંડરકરણ છે સાહેબ, સાહેબ અંડરકરણ છે. અને હું તો આખા ગુજરાતમાં ફરું છું. સાહેબને એવું હતું કે આ બધા કરી કરીને શું કરશે, થાકી જશે. આ જામનગરના કરંટને તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. સાહેબને એક પ્રશ્ન પૂછું તમારા વતી કે સાહેબ, તમે 2 દિવસ ગુજરાતમાં ફર્યા તો તમે પશા કાકાને કેમ સંતાડી દીધા? પશા કાકાને પરસોત્તમભાઈ એવા સારા વ્યક્તિ હતા તો તમે મોટા સાહેબ એમને ક્યાં સંતાડી દીધા હતા? તમારી કોઈ સ્ટેજ ઉપર અમને પશો કાકો જોવા મળ્યા? તમે જોયા છે? અને એક મોટી બેન અને એક નાની બેનને પણ વિનંતી કરવા માંગુ છું. ખબર પડી મોટી બેનમાં અને નાના બેન? નાના બેન એવું કહેતા હતા કે હું ગામે ગામ સભાઓ ભરું છું, મારી બહેનોને જગાડવા આવીશું. તો મારા નાના બેન, તમે ક્યાં છો અત્યારે? સમાજ તમારી રાહ જોયું છે, બહેનો જાગી ગઈ છે, તમને ખબર પડી? સંસદ સભ્ય એવો હોવો જોઈએ કે જે લોકોને મળે. મોટી બેન, તમે કોઈ ઉદ્યોગ ગૃહનું ખીલોના ના બની જતા, રમકડું ના બની જતા. તમને પ્રજાએ ચૂંટ્યા છે, પ્રજાએ. અને હવે આ જ પ્રજા તમને જાકારો આપવાની છે. આપવાના છો કે નહીં? તો અત્યાર સુધી ફર્યો, 8 સીટો ખીચામાં મૂકી છે, 8 સીટો.
કેટલી સીટો છે? સંકલન સમિતિ ક્ષત્રિય સમાજ વતી જ્યાં ગયો છું ત્યાં અત્યાર સુધીમાં સાહેબના ચહેરા ઉપર એટલે નૂન હતું. સાહેબને એવું હતું, કાલ સાહેબ પાસે એવું બોલ્યા કે હું વડાપ્રધાન તરીકે નથી આવ્યો, પણ તમારો ભાઈ તરીકે આવ્યો છું. તો આ તમારી બહેનોએ તમારો પોસ્ટ કાર્ડ લખ્યો, તમારી બહેનોની આબરૂ ઇજ્જત તમારા એક દુર્યોધને ઉછાળી છે, તો એ સાહેબ તમારી ટિકિટ તમે ના કાપી, તો તમે સના ભાઈ ભાઈ કહેવાય એને. એટલે મોટી બહેન ના આપણે દૂર કરવાના છે. કરશો કે નહીં કરો? એક સીટ નવમી નાખો ખીચામાં. માં ભવાનીને હમ છે, માં ભગવતી આશાપુરાને હમ છે, એ આ નાખી દીધી. તો અત્યારે 9 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી હારી રહી છે. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. એટલે 7મી તારીખે પાછા આપણને બહુ કુટેવ છે કે આપણે વહેલા ઉઠતા નથી. તો બા સાહેબોને જવાબદારી સોંપીને દઉં છું કે બાપુ સાહેબો ના જાગે ને તો 100 વાગે જગાડી દેજો બાપા. સમાજની અસ્મિતાનો સવાલ છે. અને 7 વાગે લાઈન લગાવી દેજો. પેલી બહેનોની લાઈન લગાવશો કે નહીં લગાવો? કોની લાઈન લાગશે પેલી? આજુબાજુમાં બીજા સમાજની બહેનોને લઈ જજો. આપણે વાટકી વ્યવહાર કરીએ છીએ કે નથી કરતા? કે બેન મારે દહીં નથી તો થોડું દહીં લાવ, તો બીજી બેન આપે છે કે નથી આપતી? તો હાથમીએ મત માગજો. તમારી બેનપણી બા સાહેબના જે પણ સોસાયટી સર્કલ હોય તો તમે કહેજો કે 75 વર્ષ સુધી અમે કશું માગ્યું નથી, તમારા મતની જરૂર છે અમારે. એટલે પહેલી લાઈન તમે લગાડજો. બીજી લાઈન કોણ લગાવશે? તમારી લાઈન 5 વાગ્યા સુધી તૂટવી જ ના જુઓ, સમજણ પડી? અને 2-4 સાફાવાળા એટલા ફરતા રહેજો. 2-4 સાફાવાળા, સમજણ પડી? આ કેસરીઓ ધ્વજ હોય ને એ લઈને ફરવાનો. એમાં દંડી છે હો, પાછો ધોકો શબ્દ નથી વાપરતો. આ દંડી અંદર છે, એ લઈને તમારે ફરવાનું. હવે ફરશો ને? એટલે આ મારા વાલીડા જે વહેલા ખોટું મતદાન કરે છે ને, તમને જોશે ને એટલે પેલો જે પટ્ટો છે ને એ આમ કરીને ખીચામાં ગાલી દીધો. પટ્ટા ખીચામાં જતા રહ્યા, આખા ગુજરાતમાં જતા રહ્યા, કોઈ જગ્યાએ પટ્ટો રહ્યો નથી. એટલે વિશેષ વાતો કરતો નથી. પુનઃ આ હાલારની ધરતીને વંદન કરું છું અને આપણી જીત નિશ્ચિત છે. અને આપણે ક્ષત્રિયો છીએ ભલા માણસ, સૌથી મોટી જીત તો એ છે કે આખો ક્ષત્રિય સમાજ એક થઈ ગયો કે નહીં? તમારા કરતા મારી બાજુ બહુ કરણ છે, આ તમને કહી દઉં. તમે એવું ના સમજતા. તમે બારડોલીની રેલી જોઈ?
તમે આણંદની રેલી જોઈ તો ભૂખા નીકળી ગયેલા છે, એટલે ચિંતા ના કરતા. ભારત માતા કી જય, વંદે માતરમ.